જો મિત્રો તમે પાવાગઢ આવ્યા હોય અને મહાકાળીના દર્શન કરો અને ભદ્રકાળીના દર્શન ન કરો અને ભદ્રકાળી મંદિરે જતા વખતે વોટરફોલનો લહાવો ન લો તો તમે ફરવામાં કંઈક અધૂરું રહી ગયું એમ કહેવાય. તો ચાલો હું આજે તમને કરાવું ભદ્રકાળી માતાના દર્શન. તો મિત્રો ભદ્રકાળીના દર્શન કરવા માટે આપણને પાવાગઢની તળેટીમાં આવો એટલે આપણને આવા કંઈક બે રસ્તા જોવા મળશે, જેમાંથી એક છે શોર્ટકટ રસ્તો જે તમે રોપવે છે તેની બાજુનો જ રસ્તો છે, અને એક આ પાવાગઢ મહાકાળી મંદિરે જાઓ ત્યારે પગથિયા ચડીને આગળથી એક રસ્તો છે. તો મિત્રો આજે તો અમે પાવાગઢના પગથિયા નથી ચડવાના, પણ શોર્ટકટ રસ્તેથી જવાના છીએ. તો ચાલો હું રસ્તાનો તમને લાહો બતાવું. તો મિત્રો જો કે અમે આવી ગયા છીએ હવે શોર્ટકટ રસ્તેથી હવે ભદ્રકાળી માતાના મંદિરે જઈ રહ્યા છીએ અને અને આ રસ્તો એ રોપવેની બાજુમાંથી જાય છે તે રસ્તો છે. અને મંદિરે જતી વખતે તમને આવા કોઈ ખીણો પણ જોવા મળશે. તમે જોઈ શકો છો કેટલી સુંદર મજાની ખીણો છે અને અદ્ભુત નજારો છે અને કુદરતી સૌંદર્ય આનંદ માણતા માણતા આપણે ભદ્રકાળી માતાના મંદિરે જવાનું છે. અને મિત્રો તમે ચોમાસામાં આવો આવો તો એટલું મસ્ત મજાનું વાતાવરણ હોય છે કે ન પૂછો વાત. અને ચારે બાજુ લીલીછમ હરિયાળી છવાઈ ગઈ હોય અને એની વચ્ચે ટાઢ વાતાવરણમાં અને એની વચ્ચે જતા જતે વખતે આપણને એટલો બધો આનંદ આવે કે ન પૂછો વાત. અને જો મિત્રો તમે ભદ્રકાળી મંદિરે જાઓ અને આવો વોટરફોલ તો જોવાનો તમને લાહવો લેવો જ જોઈએ. અને તે તમને આગળ વોટરફોલ હું પણ હું તમને દેખાડીશ કેવા મસ્ત મજાનો વોટરફોલ છે. મિત્રો આ છે જો પાકો રસ્તો, જે આ રસ્તો રહે ને પાવાગઢ મહાકાળી મંદિરે જાઓ ત્યાંથી એક રસ્તો આવશે, એ આ રસ્તો છે. અને અહીંયા આપણે આ રસ્તે ભેગા થઈ ગયા છીએ. અને આ જુઓ તમે કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે. અને અહીંયા તમને ઝરણા પણ જોવા મળશે. જો કેટલું મસ્ત મજાનું ઝરણું છે તમે જોઈ શકો છો. આ છે પાવાગઢની ડુંગરનું ઝરણું. અને જે આવો ઝરણાનો લાવો લેવો હોય તો આપણને તો ભદ્રકાળી માતાના મંદિરે અવશ્ય જવું જ પડે. અને આ ખીણો પણ તમને ઉપરથી જોવા મળશે કેટલી મસ્ત મજાની ખીણો છે અને ઊંડી એવી ખીણો છે. અને જો તમે પાવાગઢ ચોમાસામાં આવો તો આ કુદરતી સૌંદર્યનો આનંદ માણવાનું ભૂલતા નહીં, અચૂક આનંદ માણજો. કારણ કે આવો આનંદ લેવો હોય તો આપણે તો ભદ્રકાળી માતાના મંદિરે જ જવું પડે અને ચોમાસામાં જ આવવું પડે, એના સિવાય કોઈ ઉધાર નથી. ઉનાળામાં આવો તો આવો તો લાહવો ન હોય, પણ એટલે જ અમે ચોમાસામાં આવી ગયા છીએ અને મસ્ત મજાનું કુદરતી વ્યૂ જોઈ રહ્યા છીએ અને ધીરે ધીરે આ ભદ્રકાળી માતાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. અને આ જોઈને જ આપણે આંખોને ટાઢક એવી થાય કે ન પૂછો વાત. કેટલો જો જો કેટલું છે મસ્ત મજાનું ઝરણું જે ઉપરની સાઈડથી આવે છે, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે આવો ને ચોમાસામાં અવશ્ય આવો લાહો લેજો, કારણ કે જે મજા છે એ આ કુદરતી સૌંદર્યમાં મજા છે.
અને હવે આપણને જે આ રસ્તે છે તે જૂની ઇમારત જોવા મળશે, જે આપણા ગેટમાંથી આપણે ભદ્રકાળી માતાના મંદિર તરફ જવાનું છે. તમે જોઈ શકો છો આ પુરાતન અવશેષોના છે અને તમે આના ઉપરથી અનુમાન લગાવી શકો પહેલાંનું કેવું બાંધકામ હશે, સિમેન્ટ વગરનું તમે જોઈ શકો છો. અને આ છે ભદ્રકાળી માતા તરફ જવા માટેનો રસ્તો અને બંને બાજુ કુદરતી હરિયાળી છે અને અહીંયા બધા ફોટો સેલ્ફી લેતા હોય છે અને આપણે પણ થોડીક લઈ લીધી ને પછી આપણે પણ ધીરે ધીરે આગળ નીકળી ગયા. અને આ જે સામે તમને દેખાય છે તે ભદ્રકાળી માતાનું મંદિર છે. તમને જોઈ લો, આ ભદ્રકાળી માતાનું મંદિર છે અને આ બાજુનું કુદરતી વ્યૂ છે. અને અહીંયા જ આવો તો તમને શ્રીફળ ને એવું પણ બધું મળી જાય છે, પાણીની બધી સુવિધા પણ હોય છે. આ ભદ્રકાળી માતાની તરફ જવા માટે જવું ત્યાં રસ્તે હોય છે આ બધું. અને આ છે ભદ્રકાળી માતાના મંદિરનું ચોગાન, તમે જોઈ શકો છો. આ મંદિર તો બહુ નાનું છે પણ આ ઇતિહાસને અનેરો છે. અને અંદરની સાઈડ તો ફોટા પાડવાની મનાય છે, એટલે તમને બહારની સાઈડથી તમને બતાવી દઉં. આ છે ભદ્રકાળી માતાના મંદિરની પાછળની સાઈડનો જગ્યા અને એની પાછળની જગ્યાએથી જોઈ શકો છો સામે છે અહીંયા મહાકાળી માતાનું મંદિર છે, જે સામેના ડુંગર પર છે. અને પાછળની સાઈડથી કંઈક આવું વાતાવરણ હોય છે ભદ્રકાળી માતાના મંદિરે ચોમાસે તમે આવો તો. અને ખીણો ખીણો પણ હોય છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું ડુંગર અત્યારે દેખાઈ રહ્યો છે. અત્યારે એવું લાગે છે કે લીલી ધરતીમાં લીલી ચાદર ઓઢી લીધી હોય અને સૌંદર્ય અનેક કળાએ ખીલી ઉઠ્યું હોય. જોઈ શકો છો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. આ ભદ્રકાળી માતાના મંદિરની પાછળની સાઈડથી આપણે અત્યારે ઊભા છીએ અને જોઈ રહ્યો સામેની બાજુ છે એ આવો કંઈક વ્યૂ છે. તો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, અને તે અવશ્ય જણાવજો.